નમસ્કાર મિત્રો, Daily News Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, પૃથ્વી પર મહાપ્રલયની ઉલટી ગણતરી શરૂ થાય એમ છે, કેમ કે તાજેતરમાં વૈજ્ઞાનિકોએ જણાવ્યું હતું કે શુક્ર ગ્રહની નજીક 20 એસ્ટેરોઇડ જોવા મળ્યા છે, જે પૃથ્વીની ભ્રમણ કક્ષામાં વિચિત્ર રીતે આગળ વધી રહ્યા છે. તેમની ટક્કર પૃથ્વીના ઘણા શહેરોમાં વિનાશનું કારણ બની શકે છે. 140 મીટરથી મોટા આ એસ્ટેરોઇડ શુક્રની ભ્રમણ કક્ષામાં વિચિત્ર રીતે ફરે છે. તે ખૂબ જ ખતરનાક છે. વૈજ્ઞાનિકોના મતે સિટી કિલર નામના આ એસ્ટેરોઇડ મિનિટોમાં શહેરોનો નાશ કરી શકે છે. જો કે હાલમાં તેમના તરફથી કોઈ સીધો ખતરો નથી, પરંતુ તેઓ ભવિષ્યમાં મુશ્કેલી ઊભી કરી શકે છે. આ માટે કોઈ તારીખ નક્કી કરવામાં આવી નથી. જો પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ આ લઘુગ્રહોને ખેંચે છે તો ભયંકર ટક્કર થઈ શકે છે, જે ગંભીર ચિંતાનું કારણ બનશે. વૈજ્ઞાનિક વેલેરિયો કેરુબાના મતે આપણે આ ખતરાને હળવાશથી ન લેવું જોઈએ, પરંતુ વધુ ગભરાવાની પણ જરૂર નથી. તેમણે કહ્યું કે તેના પર નજર રાખવી ખૂબ જ મહત્વપૂર્ણ છે, જ્યારે આના પર અભ્યાસ ચાલી રહ્યો છે, જેથી આપણે એકદમ સુરક્ષિત રહી શકીએ. વૈજ્ઞાનિકોના મતે શુક્ર ગ્રહ પર મિશન મોકલીને આ લઘુગ્રહો શોધી શકાય છે.